નમસ્કાર, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માલપુરથી દિલ્હી સુધી દંડવત યાત્રા કરી રહેલા રથને બે ખૂટિયા બળદોએ નુકસાન પહોંચાડ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર હિંમતનગર નજીક સાબર સ્ટેડિયમ પાસે ઘટના બનવા પામી, જ્યાં સફાઈ કામદારો હડતાલ પર હતા અને છાવણી બનાવીને સૂઈ રહ્યા હતા, ત્યારે બે ખૂટિયા બળદો લડતા લડતા સફાઈ કામદારોની છાવણીમાં ઘૂસી ગયા. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. રખડતા ઢોરના ત્રાસનો મુદ્દો ફરી એકવાર સામે આવ્યો છે, ત્યારે સ્થાનિક લોકોએ રખડતા ઢોરને નિયંત્રિત કરવા માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે.
આજે સાબર સ્ટેડિયમના સફાઈ કામદારો પાંચ પાંચ દિવસથી હડતાલ ઉપર છે અને આજે એવી ઘટના બની છે કે આ માલપુરથી દિલ્હી દંડવત પ્રણામ યાત્રે આજે એકવીસ એકત્રીસ દિવસ થયા છે. આજે દસ કલાકે આ છાવણીની અંદર બધી બહેનો બેઠેલા હતા, યુવાનો બેઠેલા હતા. અચાનક જે બળદિયા કહેવામાં આવે છે આખલા, એ બે લડતા હતા અને જે માલપુરથી દિલ્હી દંડવત યાત્રા રથ જઈ રહ્યો છે એ આ રથને
ઉપર ઉપર બોર્ડ આવવું જોઈએ.
બે લડતા લડતા ગાડીને ખૂબ નુકસાન થયું છે. આજ આપ જોઈ રહ્યા છો કે કાચના બાટ તોડ તૂટી ગયો છે ને આ જે બહેનો હડતાલ ઉપર બેઠેલી એમનો આબાદ આજે બચાવ થઈ ગયો છે કે આજે ખરેખર કોઈ હોનારત બની જોત. તેમ છતાંય તંત્રનું પેટનું પાણી હલતું નથી કે આ કામદારો પાંચ પાંચ દિવસથી હડતાલ ઉપર છે, તેમ છતાંય આ લોકોને ન્યાય આપવા માટે તંત્ર ઘોર નિંદ્રામાં છે અને આ યાત્રા માલપુરથી દિલ્હી તરફ જઈ રહી છે, તેમ છતાંય પોલીસ દ્વારા કોઈ સુરક્ષા આપવામાં, પોલીસ પ્રોટેક્શન આપવામાં પણ આવ્યું નથી.
ઉપર એ તો ચાલે.
ભોભોઈ સુધી હોમગાર્ડ પોલીસ અમારે જોડે રહી હતી, પરંતુ આજે દસ દિવસથી રાત અને દિવસ આ યાત્રા અહીં ચાર દિવસથી છે, ભોભોઈથી આગળ નાખી, તેમ છતાંય કોઈ પોલીસનો સહારો મળ્યો નથી, તંત્રનો સહારો મળ્યો નથી. આ દુઃખભરી બાબત છે કે કોઈ મોટી હોનારત બનશે ત્યારે આ તંત્ર જાગશે તેવું મને લાગી રહ્યું છે. તો મારી વિનંતી છે સરકારને કે આ કામદારોને તાત્કાલિક ન્યાય મળવો જોઈએ અને ગુજરાતના તમામ સફાઈ કામદારોના પ્રાણ પ્રશ્નો માટે માલપુરથી દિલ્હી દંડવત યાત્રા જઈ રહી છે, ત્યારે આજે આ જે આખલા કહેવામાં આવે છે, આજે બે લડતા હતા અને ગાડીને નુકસાન થયું છે ખૂબ, પરંતુ આ જે હડતાલ ઉપર બેઠા છે એમનો આબાદ બચાવ થઈ ગયો છે. એટલે ગુજરાતની જનતાને વિનંતી છે કે અમારે અમારો અધિકાર જોઈએ છે, અમારે અમારો ન્યાય જોઈએ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.